આજે ઘણા બધા રાજકોટના ખૂબ જ સજ્જન આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તમે જુઓ પહેલા ત્રીસ વર્ષ ગુજરાતમાં કોંગ્રેસનું શાસન હતું કોંગ્રેસથી લોકો ત્રાહી માં પોકારી ગયા કોંગ્રેસથી થાક્યા પછી એમણે ભાજપને ચૂંટ્યું ભાજપના આજે ત્રીસ વર્ષ થઈ ગયા અત્યારે ભાજપને ખૂબ અહંકાર આવી ગયું છે ભાજપના રાજમાં મોંઘવારી ચરમસીમાએ ગઈ

અત્યારે નુંટારો ભ્રષ્ટાચારીઓ ગુંડાઓ એનો આખો જૂથ બની ગયું છે અને એટલે સારા સજ્જન વ્યક્તિઓ જે ભાજપમાં છે એ ઉબડાઈ ગયા છે એમની આત્મા જાગી રહી છે આજે ભાજપમાંથી ખૂબ મોટી વિકેટો પડી છે ભાજપના ગઢમાં આજે ભાજપના સારા એવા આગેવાનો આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે ઉત્સવનો ખૂબ જ સ્વાગત કરું છું ભાઈ સે નરેન્દ્રભાઈ રાડો રાઠોડ છે ભાજપના આગેવાન છે અને એમણે ખૂબ સારા લોકહિત માટે કામો કર્યા છે નરેન્દ્રભાઈ રાઠોડ આપણે જોયું છે રાજકોટમાં ભાજપમાં હોવા છતાં જનતાનો અવાજ બન્યા ભાજપને પસંદ નથી ભાજપને માત્ર માત્ર ને ચાપલુસી કરી શકે તમને કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટું તો એ લઈ લ્યો તમે આવકનું સાધન બનાવી લ્યો પ્રજાને લૂંટો પણ મૌન બની રહ્યો પ્રજા માટે અવાજ ન બનો એનાથી નરેન્દ્રભાઈ ને ખૂબ દુઃખ લાગ્યું નરેન્દ્રભાઈ મને મળ્યા હતા અને આજે એ વિધિવત આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે રમેશભાઈ પટેલ ભારતીય કિસાન સંઘના પડતી તાલુકાના પૂર્વ પ્રમુખ છે તેઓ પણ જોયું કે ખેડૂતોનો ખૂબ શોષણ થઈ રહ્યું છે ખેડૂતો પર લાઠી ચાર્જ થઈ રહ્યું છે ખેડૂતોનો કોઈ સાંભળતું નથી ત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે જે રીતે ખેડૂતો પર ગોળીબાર કરી હતી હત્યાઓ કરી અને ખેડૂત આગેવાનો કોંગ્રેસ છોડી અને ભાજપમાં ગયા હતા એ જ થિયરી ઉપર અત્યારે ભાજપ ચાલી રહ્યું છે આજે ખેડૂતો ઉપર તમે જોશો એપીએમસી માં ભાજપના મળતીઓ બેસી ગયા છે લૂંટ ચલાવે છે એ રમેશભાઈ નહીં એમની જાગી અને આજે પટેલ પણ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સાથે સાથે મોલિકભાઈ દેવડિયા જે કોર્પોરેટર છે એ પણ આજે એમના ઘરેથી કોર્પોરેટર છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અસ્મિતાબેન બેન દેવડિયા જે વોર્ડ નંબર બાર ના ભાજપના ચાલુ કોર્પોરેટર છે એ અસ્મિતાબેન દલવડિયા એમના પરિવાર સાથે આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે ભાજપમાં તમે જુઓ એક સમય હતો કે ભાજપના ચૂંચા ન કરી પરંતુ હવે લોકોએ નક્કી કર્યું છે ભાજપથી ડરવાની જરૂર નથી પ્રજાને તો માફ નહીં કરે ક્યાં સુધી ડરીશું અને એટલા માટે આજે દિગ્ગજ નેતાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે વિપુલભાઈ પટેલ ભાજપ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કિરણભાઈ ગોહેલ વિધાનસભા ના આગેવાન એકોતેર માં કોંગ્રેસમાંથી છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે રવિજીભાઈ સોલંકી કોંગ્રેસ આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે તમે જો કોંગ્રેસ આગેવાનો કેમ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે જે રીતે કોંગ્રેસે ભાજપના કહેવાથી વિશાવદરમાં ઉમેદવાર ઉભો રાખ્યો એટલે અદના જે કોંગ્રેસના કાર્યકર્તાઓ તમને એમને ખબર પડી ગઈ એટલે તો ભાજપના ઇશારે કોંગ્રેસ ચાલે છે એટલે ઘણા નીચેના લોકો કોંગ્રેસથી વિખુટા થયા કોંગ્રેસની જે નેતાઓની જે મિલીભગત છે

અને એટલે આ કોંગ્રેસના આગેવાનોને લાગી આવ્યું એમને દુઃખ થયું એમણે નક્કી કર્યું કે આ જ ભાજપની બી ટીમ તરીકે ત્રીસ વર્ષથી કામ કરે છે ધંધાર્થીઓ છે મોટી મોટી કંપનીઓમાં ધંધાર્થીઓ છે મોટા મોટા કોન્ટ્રાક્ટર છે ભાજપ કોંગ્રેસના મળતીઓ ભેગા કરી કરે છે અને એમણે અમારા ઉપર આમ આદમી પાર્ટી ઉપર વિશ્વાસ આવ્યો અમારા જેવા યુવા નેતા ઉપર વિશ્વાસ આવ્યો કે આ લોકો મરી જશે પરંતુ ક્યારે ભાજપના દલાલ નહીં બને ભાજપના ધંધાર્થીના લાભ નહીં બને એટલે કોંગ્રેસના આગેવાનો પણ જોડાઈ રહ્યા છે લવજીભાઈ મેઘાણી ભાજપના આગેવાન છે એ પણ જોડાઈ રહ્યા છે કેતનભાઈ રાઠોડ ભાજપ આગેવાન છે એ પણ આજે જોડાઈ રહ્યા છે નરેશભાઈ જાદવ ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ છે નિરાલીબેન પટેલ પણ ભાજપ આગેવાન છે વોર્ડ નંબર બાર માં એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે દ્રિનેશભાઈ પટેલ ભાજપ વોર્ડના વોર્ડ નંબર અગિયાર ના આગેવાન છે ખોડાભાઈ સોલંકી કોટા સાંગાણી તાલુકા ભાજપ ના તાલુકા પંચાયતના સભ્ય છે પૂર્વ એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છે ભીખાભાઈ મેઘાણી પૂર્વ સરપંચ છે મોટા મોવાળા એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાય છે ભીખાભાઈ ક્યારે બાપા વખતે રાજનીતિમાં આવ્યા હતા પછી ભીખાભાઈ ક્યારે રાજનીતિ કરી હતી પણ એમણે એવું લાગ્યું કે હવે ભાજપને કાઢવા માટે આવવું પડશે એટલે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે દામજીભાઈ મેઘાણી કોંગ્રેસના આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે સંજયભાઈ વાઘેલા ભાજપ આગેવાન છે એ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે શૈલેષભાઈ ગોયલ પણ ભાજપ આગેવાન છે આમ આદમી પાર્ટીમાં જોડાય છે આ બધા આગેવાનો એવા છે જેમની પાછળ હજારો કાર્યકર્તાઓ છે આજે પ્રેસ કોન્ફરન્સ રાખવાનો એટલા માટે ઉદ્દેશ્ય છે કે આ તો બધા સભા થઈ છે એવી જ સભા આગામી સમયમાં આમ આદમી પાર્ટીની પણ ફરીથી કરવામાં આવશે આજ આગેવાનો બોર થશે કારણ કે હજારો આગેવાનો કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં વિધિવત રીતે જોડાયા છે હું એમને સૌને આવકારું છું અને એક જ લક્ષ્ય છે હું સૌને રાજકોટ પાસીઓને પણ કહું છું કે ઉદ્યોગપતિની પાર્ટીને મત આપવો હોય તમને એમ લાગતું ભાજપના નેતાઓના દીકરાનો વિકાસ થાય એને મત આપવો હોય તો તમે ભાજપને આપો અને તમારા દીકરાને શિક્ષણ આરોગ્ય સારી સુવિધા તમારા રસ્તા સારા તમારી સારી સ્કૂલો તમારા બાળકનું સારું શિક્ષણ જોતું હોય એ પણ તમે ઈચ્છતા હોય તમારા બાળક મોટું થાય તો આમ આદમી પાર્ટીને મત આપજો અને એટલે જ આમ આદમી પાર્ટીની અરવિંદ કેજરીવાલજી વિચારધારા સાથે આ જે સૌ જોડાયા છે એને હું આવકારું છું ખેસ પહેરીને હું એમને આવકારીશ